હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં અને ગુડ મોર્નિંગ બધાને. જો બધાય હવાર હવારમાં હેને પોતાના કામ લઈને બેસી ગયા. જો અહીંયા પોતાનું કામ ચાલે. Good morning.
good Good morning ને જય શ્રી કૃષ્ણ. જો હવાર હવારમાં બેહી ગયા કામ કરવા, થોડુંક એડિટિંગ નું કામ બાકી હતું ને થોડુંક અપલોડિંગ નું કામ બાકી હતું કે તો કર નાખું કીધું હવાર હવાર પેલા.
શું ચાલે છે કામ? બે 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 હવારમાં તો ગોગડાય જ જાય કા તમારું?
હવાર હવારમાં માન માન બોલાતું હોય એક તો જો તો અવાજ તો જો ખબર હે ને તને.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ દીકરા.
હાલો પપ્પા પોતાનું કામ લઈને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા.
મમ્મી પોતાનું કામ લઈને જોવો, શાક લઈને આવ્યા એમને હજી.
જો શાક લઈ આવી ને હવે બધું ધોઈ નાખ.
હા,
ધોઈને ઉનાળો હે તે હુકાવીને કોટનના કપડામાં વીંટી દઉં.
હું હું લઈ આવ્યા મમ્મી આજે?
જો સફરજન લાવી, લીંબુ લાવી, ગુવાર લાવી, ધાણા લીમડી લાવી.
હા, આજનો સુવિચાર હું ભૂલી ગઈ, તમને કહી દઉં. મૃત્યુ, સમય અને મોસમ ક્યારેય કોઈના સગા નથી, એટલે શરીર, સંપત્તિ અને સિક્કા પર ક્યારેય અભિમાન ન કરવું.
સાચી વાત છે, ગમે આ ત્રણેય વસ્તુ ગમે ત્યારે આવી શકે.
સાચી વાત છે.
હા, અને ગમે ત્યારે જઈ શકે,
જાય શકે એટલે કોઈ દિવસ એને અભિમાન જો કે કોઈ બાબતનું કરાય જ નહીં, હું તો કહું છું એમ.
કરાય જ નહીં. હા, આય છે કાલ નથી.
હે હા, ઈ તો એવું જ છે ભાઈ, આ તો એમ
હા,
અભિમાન તો રાજા રાવણનું નથી થઈ ગયું, તો આપણું ક્યાં ટકવાનું?
જોયું, સાચી વાત હે.
સાચી વાત છે.
રાજા રાવણ નું અભિમાન નહોતું રહ્યું.
તો આપણું શું રહેવાનું? આપણે તો આવડા આવડા પૃથ્વીના નાના નાના માણસો હી, જીવ કયો
જીવ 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 જ કે માણસ આપણે નાના પૃથ્વીનો જીવ છીએ.
જીવ જ છે. જો આપણે સાંજે હે ને દહીં વડા બનાવવાના હે આજે.
આજે દહીં વડાનો પ્રોગ્રામ રાખેલો છે.
હા, તો અત્યારે હે ને મેં કીધું હવે જો આ કામે બાકી હે, પ્લેટફોર્મે બાકી, પણ પેલા દાળ પલાળી દઈ. મેં કીધું આ
હા, તો અત્યારે તો પલરી રહી છે માન માન.
આ જો મેં હે ને આ અડદની દાળ લીધી હે અને આ રહી ની આપણે મગની ફોતરા વગરની દાળ લીધી હે.
બે દાળ લઈ લીધી, હવે એને પલાર દઈએ.
હા, આ બે પલાળી તો સોફ્ટ સોફ્ટ બને એવું મને ખબર હે, તો મેં લઈ ટ્રાય કરી લઈ. મેં બનાવ્યા નથી હો કોઈ દી હજી દહીં વડા મેં નથી બનાવ્યા, ખાધા હે ઘણી જગ્યાએ.
પહેલી વાર ટ્રાય આ ફર્સ્ટ. બધા એવું છે, દહીં વડા ખાધા વધારે હોય, બનાવ્યો ઓછા હોય.
તો આપણે આજે ટ્રાય મારી દઈ, બનાવી નાખી આજે.
હા,
આ બે બસો ગ્રામ લીધી હે અને આ એનાથી ઓછી લીધી હે.
આ અડધી, આ બસો ગ્રામ ને આ સો ગ્રામ.
હા, સો ગ્રામ. આપણે અડદની જેટલી દાળ લઈને એનાથી હાવ અડધી લેવાની આપણે મગની આ દાળ ફોતરા વિનાની. હવે બેને પલાળી દઉં એટલે પલળતી થાય.
ઓકે.
હાલો સાંજે
હમ હમ હાલો બધા છે ને હાંજે દહીં વડા ખાવા.
હાલો દહીં વડા આવજો ખાવા બધાય. આશીષને મજા આવશે કા?
મને તો મજા જ આવે આવી બધી આઈટમ હોય એટલે.
એક મેં કીધું કઈ ખારું કઈક હું એવું નવીન હે જે આપણે બનાવ્યું નથી, ક્યારની વિચારતી હતી, પછી યાદ આવ્યું દહીં વડા. જો
ઉઠીને દહીં વડાની તૈયારી ચાલુ થઈ ગઈ એમ ને ડાયરેક્ટ?
હા, ઓ દહીંવડાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
હા, શું કરો મેડમ તમે?
હેન્ડ વોશ કરીએ છીએ.
હેન્ડ વોશ કરો. હાલો હાલો ફટાફટ.
હા, દાડમ મેં કીધું હાલો ખોલી દ્યો એટલે બીજું બધું કરતા થાય આમાં. તો હવે ઉઠા,
હમ હાલો હાલો, એક રીલ બનાવી નાખી પેલા મસ્ત મજાની.
હાલો રીલ બનાવી નાખીને પછી દહીં વડા બનાવી નાખી.
હમણાં તો એવું, હા હમણાં તો એવું શેડ્યુલ થઈ ગયું ને દરરોજની રીલ બનાવીને દરરોજ અપલોડ કરી. કા ખુશી?
હા, હમણાંથી એવું થાય, નકર આમ પેલા શું કરતા કે ચાર પાંચ બનાવી નાખતા એક આઈરન પછી મૂક્યા કરતા, પણ હમણાંથી ચાર પાંચ નથી બનતી, ગરમી છે ને
ગરમી એને એટલે.
ગરમી એને એના હિસાબે. અને ગરમીમાં પછી આપણે મોઢું ને બધું ખરાબ થઈ જાય.
હા
એટલે હવે
હા,
હમ
એક એક દરરોજની બનાવીને એક એક મૂકી.
ચાર પાંચ બનાવવા જાય ને તો ઘણી વાર લાગે, ઘણી વાર સુધી હે ને પંખા બંધ રાખવા પડે, નકર હે ને રીલમાં એવો જ અવાજ આવ્યા કરે, રીલમાં જોવાની મજા. એટલે હું દરરોજ એક રીલ કરી, એક રીલ પર પંખો બંધ રાખીને ફટાફટ બનાવી નાખીને પછી અપલોડ કરી નાખી.
હા હા, આપણી રીલુને તમે લોકો બહુ બધા પ્રેમ આપો, thank you so much.
અરે બહુ જબરદસ્ત.
અમે રીલું તો મૂકતા જઈશું મસ્ત મસ્ત, તમને બધા મજા આવતી જ રહેશે.
રીલું તો કોઈ દી બંધ નહીં કરવાની.
હા, અને ઓલું જો મેં કીધું તું ને કે મેં એક સરસ મજાનું ભજન ગાયું છે મેં સાસુ હવે હું હું કરીને મારા લાલજી રીસાણા, એ ભજનને બહુ બધો સપોર્ટ આવ્યો ને બહુ બધો પ્રેમ મળ્યો હતો. Thank you so much.
hmm
અને મારા સાસુના ભજન ન સાંભળ્યા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અહીંયાથી જો સાસુના ભજન લખેલું હોય ક્લિક કરી નાખો, અથવા તો એટ the rate સાસુના ભજન સર્ચ મારશો ને યુટ્યુબમાં તોય આવી જશે. અને ભજન સાંભળી આવો, મસ્ત મસ્ત ભજન હે ને બહુ મજા આવે છે. કા આશીષ?
હા હા. શું મેડમ, દહીં વડા બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી?
હા, જો દાળ ની બધી હવે પેલા પીસી નાખું અને પછી આગળ મમ્મી જો તેલ કાઢે.
ઓકે. મમ્મી પંપમાંથી તેલ કાઢે હે.
તેલ તેલ
હા,
આવો પંપ હે, એકવાર કોમેન્ટ કરતા હતા ને, જોઈ લ્યો હજી હરખો.
તેલ તેલ પતી ગયું તો કાઢવું પડે.
તેલનું પેલા બહુ માથાકૂટ થતી, પછી મેં કીધું આ માથાકૂટ થાય નું હાલે, આખો ડબ્બો આપણે લેડીઝ થી ઉપડે નહીં ને.
હા મારે કાઢી દેવું પડતું તેલ, વારે ઘડીએ બોલાવવા પડે જેન્ટ્સ ને કોક ને કોક ને.
હા, એટલે અને બીજા પંપ લઈને તો મેં તો ખોટવાય જ જાય બોલ.
કા ના, પંપ સારો આવ્યો, એકદમ બેસ્ટ પંપ હે.
ના, હારો લીધો તે તું ખોટવાનો નથી.
હમ
હા, અને આજે થોડુંક પાછું લેટ થઈ ગયું છે અમારે, તો હવે લેટ લેટ હાલે છે બધું.
હા, રીલ ને ભજન ના શૂટિંગમાં થોડુંક લેટ થઈ ગયું હે.
હવે અત્યારે લેટ થઈ ગયું એટલા માટે કાંઈ નહીં, હાલો ચાલુ કરી.
કાંઈ વાંધો નહીં, મસ્ત. હા
સારું, જેટલું લેટ બને ને એટલી વધારે ભૂખ લાગશે ને એટલા દહીં વડા વધારે ઉલરશે.
હવે જા જા.
જો આપણે જો બેટર રહ્યું ને પીસી નાખ્યું ને હવે એમાં હે ને મેં સોડા થોડોક નાખીને હલાવી નાખ્યું છે. અને બાકી છે ને આ બધી વસ્તુ આપણે નાખી દઈએ. એમાં જો આખું જીરું નાખી દઈશી આપણે.
અરે વાહ,
અરે તમે જોવો જ ખરી, જબરજસ્ત બનાવો.
એકદમ જોન જબરદસ્ત બનાવી નાખે. પછી છે ને દહીં વડા લારી ખોલવી.
લ્યો બસ સારું બનાવી એટલે તમારે લારીમાં જ બિહાર દેવા અમને. હિંગ નાખી દઈ આપણે. હિંગ તો હે ને એકેય વસ્તુ નહીં હોય જેમાં હિંગ નહીં આવતી હોય, કા મમ્મી?
હિંગ તો હારી,
હિંગ તો બધાયમાં જોઈ, હિંગ તો હારી.
હિંગ બહુ જ સારી, કઈ થાય જ નહીં, ગેસ બેસ કાંઈ ન થાય હિંગ.
કાંઈ ન થાય, હંમેશા પેટ હારું રીએ.
હા, અને આમાં હે ને આદુ અને મરચીની પેસ્ટ છે એ આપણે નાખી દઈ. આમાં કટકી કરીને નાખી શકો, પણ અમે પેસ્ટ નાખી કારણ કે કટકી નથી ગમતી.
ના ના, એ વરી વધારે આવે, એના કરતા પેસ્ટ મોઢામાં ન આવે.
બસ અને આ બધું હલાવીને આને હે ને પંદર મિનિટ માટે રાખી દઈને પછી આપણે આને તેલમાં વડા પાડી દઈ.
તમને જો હું ફટફટ હે ને ટૂંકમાં રેસીપી બધી કહેતી જાઉં હું,
ઓકે. હા, ઘણી વાર કોમેન્ટ આવે ને તમે દીદી રેસીપી કેતા જજો આઈરે આઈરે.
ટૂંકમાં બધી કહેતી જાઉં, સમજાય? એટલે તમે બોરાઈ ન થાવ ને કાંઈ નહીં.
હા
તો મેન વસ્તુ તો ભૂલી ગઈ હતી, મીઠું. સારું થયું યાદ આવ્યું, નકર નકર બધા મીઠા વિનાના દહીં વડા ખાતા
તો માથે ચપટી ભરીને લઈ લેવાનું.
હા,
ઢગલા કરી દેવાના માથે. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. તો આપણે દહીં વડા બનાવવા છે ને, તો દહીં વડાનો જે ઉપરનો મસાલો છાંટવાનો છે ને એ બનાવી નાખી. એમાં જો આ થોડીક વરિયાળી નાખી દીધી છે, અને આપણે આ જીરું નાખી દઈએ, આખું જીરું, અને કાળા મરી નાખી દઈએ થોડાક. પછી આ સૂકા મરચાં રહ્યા ને એ નાખી દઈએ આટલા, અને આમાં અજમો નાખી દઈએ, ધાણા નાખી દઈએ, આખા ધાણા. અને આ બધાને છે ને હવે શેકી નાખશું, અને શેકીને પછી આનો પાવડર કરી નાખશું.
ઓકે ઓકે. ને ઉપર મસ્ત મસ્ત ભભરાવા થાય ને એકદમ મસ્ત ચટપટો મસાલો.
શેકાઈ જાય ને એટલે, હા, મસ્ત થઈ જાય એકદમ, પાવડર કરી નાખશી ને એટલે.
હમ
તો આપણા વડા હે ને એકદમ તરાઈ ગયા હે ને, હવે હે ને આપણે એને પાણીમાં બોરવાના હે ને. એ પાણીમાં હે ને આપણે પેલા હે ને ગરમ નવસેકું પાણી મેં કરી લીધું, એટલે મીઠું નાખી દઉં આપણે સ્વાદ પ્રમાણે, હિંગ નાખી દઈ, હિંગ તો બધે હોય ને ઊભી ને ઊભી જ હોય, અને થોડાક કોથમરી નાખી દઈએ આપણે. અને આ બધા વડા રહ્યા ને આમાં બોરી દઈ અને દસ થી પંદર મિનિટ માટે રાખી દઈ. પછી બધા વડા બોરાઈ જાય ને પછી કાઢી લઈશું.
ઓકે, એટલે પાણી એબ્ઝોર્બ થઈ જાય ને વડા થઈ જાય એકદમ મસ્ત ફ્લફી ફ્લફી સોફ્ટ.
સોફ્ટ. હા, જો આપણા હે ને વડા હતા ને એમાં પાણી કાઢે હે મમ્મી, કા મમ્મી?
હા, પાણી પોલા હાથે કાઢી નાખવાનું.
હા, પછી બધા દહીંમાં બોરી દેવાના.
હા,
જો આપણા હે ને દહીં વડા રેડી છે એકદમ મસ્તીના, હે મેડમ?
હા, બધું રેડી છે. જો આપણે દહીંમાં બોરીને પછી આમાં ગ્રીન ચટણી ને આમ ખજૂર આંબલીની ચટણી ને પછી આપણે જે ઓલો મસાલો બનાવ્યો તો ઈ ને આ દાડમ, બસ એટલું નાખી દીધું.
બધું રેડી હે. હાલો.
અરે જો કેવી મસ્ત ડીશ રેડી કરી હે મેડમે, બધા આમાંથી જ ખાઈ લેવાના.
હા હા, આમાં હજી બને છે ને આ.
હજી ઘણા હે, હજી બને હે.
હાલો બધાય દહીં વડા ખાવા.
હાલો બધા દહીં વડા ખાવા હો.
હાલો હવે જમી લઈ હો.
હા હા, ભૂખ લાગી હવે, જોઈને ભૂખ લાગી ગઈ.
હા,
જમી લીધું ને બેઠા ને દહીં વડા જબરદસ્ત બન્યા હતા ખુશી, એક નંબર દહીં વડા બન્યા તો બહુ મજા આવી.
મને મજા આવી એમ.
પહેલી વાર ઘરે બના,
મને એમ હતું પહેલી વાર બગડશે મારાથી.
મને એમ હતું પહેલી વાર હમ જો કરાવો પહેલી વાર ઘરે બનાવ્યા હે ને, પણ થોડાક વડા આમ તેમ થાય મને એમ હતું, પણ વડા એક નંબર એટલે જબરદસ્ત, બહાર ખાઈને એ ટાઈપના જ બનાય.
તો સારું, તમને ભાવે, બસ ભાવવા જોઈએ, તમને ભાવવા જોઈએ.
ના ના, બનાવ્યા હોય બહુ મસ્ત, બહુ મસ્ત બન્યા હતા.
અને હે જો મારા વાળ રહ્યા ને એને હે ને અમે ઘણી વાર એવું વિચારી કે આપણે ફોટોશૂટ ને એવું કરતા હોય ને તો મારે હે ને કર્લનું મશીન ઘરે પડ્યું હે, તો હું હે ને વાળ કર્લ કરું, પણ હે ને મને વાળ કર્લ કરતા આવડતા જ નથી ને આશીષ કે મને નથી આવડતા, બોલો. નકર વળી આશીષને આવડતા હોય તો વળી કંઈક મને હેલ્પ કરે.
મને થોડો હા વળી એને હું સ્ટ્રેટનિંગમાં હેલ્પ કરી કરાવું ઘણી વાર ઘરે હોય ને, એટલે કે એ કરાવવા હોય ને તો કે આશીષ થોડીક હેલ્પ કરો ને તો વળી કરી દઉં આમ સ્ટ્રેટનિંગ.
હા, તો મારે મશીન એમને એમ પડ્યું, બોલો. મારે કર્લ વાળ કરતા તો શીખવું જોઈશે આશીષ, તમારે શીખવું જોઈશે, મારે નહીં, કારણ કે મારે ને મારા ને મારા વાળ તો ઓછા થાય, પણ તમારે તો કરી શકો.
હા, કલ ઘણા જાતે કરે હાથેથી, મશીન હોય થઈ જાય, પણ હવે આવડતું નથી અમને બેયને.
લઈને બેસી ગયા બોલો.
લઈ લીધું એ કે કલ મશીન કે કલ કરવા રાખશું,
કાંઈ નહીં, હવે અત્યારે તો સ્ટ્રેટ કર્યા હે, પણ પછી
એટલે અત્યારે તો ન કરાય હવે, પછી નકર તો સ્ટ્રેટ નો મિનિંગ.
કલ જ કરવા હોય તો
કલ કરી તો એમ થાય સ્ટ્રેટ કરવા હોય, સ્ટ્રેટ કરી તો એમ થાય કલ કરવા. એમાં આમાં આમાં શું થાય છે ખબર નહીં, બોલો.
એ તો કોઈ દી ખૂટવાનું જ નથી.
પણ તમે શીખી તો જાઓ જ,
હા, કંઈક શીખી જઈશ હાલ
એક દી લાઈવમાં શીખજો.
લાઈવમાં. તો જો અત્યારે એને લાઈવ આવ્યા હતા, લાઈવમાં તમને બધાને બહુ મજા આવી હશે. હજી લાઈવ એન્ડ કરીને ને અમે અત્યારે ઊભા થયા ને આજનો દિવસ તમને કીધું ને અમે લાઈવમાં એ રીતનો થોડોક એને હેડેક વાળો હતો ને થોડોક એને કામમાં ને એમાં અટવાઈ ગયું હતું, થોડુંક આજે મગજમાં એને સ્ટ્રેસ વધી ગયું એવું લાગ્યું. હે ખુશી?
પણ લાઈવ આવ્યા પછી બધું સ્ટ્રેસ નીકળી ગયું મારું. તો તમારું?
અરે મારું નીકળી ગયું. મમ્મી કેવી મજા આવી?
મજા આવી, મજા આવી હો, બહુ જ
મજા આવી ગઈ,
મજા આવી ને?
મજા આવી.
પપ્પા તમને કેવી મજા આવી?
મજા આવી ગઈ દીકરા.
હવે તો નેક્સ્ટ લાઈવમાંથી તમારે બોલવાનું હો.
હા હા, બોલશું ને.
હા એમ.
તમારે નોટબુકમાં એને લખી નાખવાનું કે મારે આ વસ્તુ બોલવાની.
આપણે તો અહીંયા જ લખેલું હોય.
પણ જેવી કોમેન્ટો આવે ને,
હા, આપણે તો મોઢે લખી જો બાનો જોયો ડાયલોગ, જીભે જ લખેલું બોલાઈ જ જાય કા?
હા, આપણે તો બોલાય જ
પણ
શું કે?
જાય.
જેવી કોમેન્ટો આવે એ રીતે બોલવાનું હોય ને દીકરા.
એ વાત સાચી.
હા, આપણે હેને મસ્ત સેટઅપ કરી નાખશું આખું, એટલે આપણે તમને પરફેક્ટ દેખાય બધાને.
તો ફાઇનલી જો લાઈવ આવી
ઓકે.
હા,
ગયા, મજા આવી ગઈ. હે
હા હા ને ઘણા દિવસથી કોમેન્ટ હતી ને લાઈવ આવજો, લાઈવ આવી ગયા આપણે. ને આપણે ફેને ડિસાઈડ કર્યું કે એવરી સન્ડે આપણે છે ને થોડીક વાર લાઈવ આવવાનું આવવાનું ને આવવાનું, બધાને આન્સર અપાઈ જાય ને મજા આવે. ને બધાએ કોમેન્ટ કરી કે લાઈવ આવ્યા ને તો એવું જ લાગ્યું કે પર્સનલી મળી ગયા. હે ખુશી, કેવું લાગ્યું તને?
હા, મજા આવી ગઈ.
કેવી મજા આવી? બહુ મજા આવી ને?
એક આ બધાએ કોમેન્ટ કરીને કે વિડીયો કોલમાં વાત કરતા ને એવું લાગતું હતું.
અરે વાહ. તો જો આજે તો એને દહીંવડામાં જામો પડી ગયો ને આજે એને બપોરે ને એમાં થોડુંક આમ તેમ થઈ ગયું હતું.
થઈ થઈ જાય.
હવે કાંઈ વાંધો નહીં, કોક કોક વાર એવો દી રહી જાય.
હવે આપણે આ મુરબાન કેટલી વાર છે હવે?
હવે બે દી
હે
બે દી છે ને?
કાલનો દી જ મૂકવાનું,
હા, કાલ કાલનો દી મૂકવો હોય,
કાલનો દી જ મૂકવાનો.
અઠવાડિયું થઈ જાય.
હમ કાલે થઈ જાય.
કાલનો દી, કાલ સાંજે બતાવી.
કાલે મુરબો આપણે
કેવો બન્યો તમને બતાવું છે કા મમ્મી?
સરસ થઈ ગયો, અસલ આવી ગઈ.
એમ તમે જોયા તો
આવી ગઈ.
મેં આજે જ જોયો,
મમ્મી આજે જોઈ લીધો.
તો સારું કહેવાય.
મેં આજ હવાર
ઓકે.
ચાહણી આવી જાય એટલે પહોંચાય આપણે
મેં આજ હવારે જ જોયો, અસલ મજાની તાર થાય.
હવે કાલનો દી મૂકી દઈ,
એમ ને.
હા, મેં હવાર.
કાલનો દી મૂકી દઈ કાલનો.
તો જો આજનો દિવસ છે ને થોડોક ને આજે છે ને બ્લોગ થોડોક નાનો બન્યો હોય, અમને ખબર હે કે આજે નાનો બ્લોગ ને ઘણી બધી કોમેન્ટ આવે કે ખુશીથી ને આશીષ તમે એને બ્લોગ હજી મોટો બનાવજો. તો અમે હે ટ્રાય કરશું કે બ્લોગ મોટો બનાવવાની, પણ આજે તો એને થોડોક બ્લોગ નાનો બની ગયો.
મોટો આજે હલાવી લેજો.
આજે હલાવી લઈશું.
તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને અમે આવું નવું નવીન નવીન કંઈક લાવતા રહીશું. થોડા દિવસમાં જ કંઈક નવીન અમે તમને કહેવાના.
હા હા, બાય ને ગુડ નાઇટ.
<laughs> તો ચાલો બધાને બાય બાય ને ગુડ નાઇટ.